નમસ્કાર દર્શક મિત્રો, પશ્ચિમ બંગાળની અંદર કોલકાતામાં ડોક્ટર સાથે જે ઘટના બની છે તે ઘટનાને લઈ દેશભરમાં ડોક્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલમાં ગુજરાતની અંદર એક શહેરમાં એવી ઘટના બની જેને જોઈને તમામ લોકો ચોંકી ગયા. તો દર્શક મિત્રો, આપ પણ અચરજ પામી જશો કે ડોક્ટરની જે આ કેન્ડલ માર્ચ યોજાઈ હતી તેમાં આવું પણ બની શકે, આવું પણ થયું છે. તો હાલમાં દેશભરમાં ડોક્ટરોની હડતાલ ચાલી રહી છે, ત્યારે ગઈકાલે ગુજરાતની અંદર અમરેલી શહેરમાં ડોક્ટરોએ ભેગા મળીને કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું. તો આ આયોજનની અંદર એક ડોક્ટર, જેઓનું નામ છે જીજે ગજેરા, જેઓએ અમરેલીના રાજકમલ ચોકમાં જાહેરમાં રિવોલ્વર કાઢી અને આકાશ તરફ રાખી હતી અને કહ્યું હતું કે આગામી સમયે ડોક્ટરોએ રિવોલ્વર લઈને આવવું પડશે, તેવો પણ સમય આવશે તો નવાઈ નહીં. ડોક્ટર ગજેરાએ દીકરીઓને સ્વરક્ષણ માટેનો મેસેજ પણ આપ્યો હતો. તો હાલમાં અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં આ ડોક્ટરની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ધન્યવાદ દર્શક મિત્રો.